નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે ધડાધડ તૂટ્યા સોના તેમજ ચાંદીના ભાવ. જે આ મિત્રો, વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે અમેરિકાથી આવ્યા એક સમાચાર અને ભારતીય બજારોમાં સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આવનારા દિવસોમાં એટલે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજના તાજા ભાવ એટલે કે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ હવે ગગડીને ક્યાં પહોંચી ગયા છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, છેલ્લા પાંચ દિવસથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેના આધારે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ કે બે હજાર પચીસ સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. તો જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, કોમોડિટી બજારમાં પણ જબરદસ્ત વેચાવલી જોવા મળી રહી છે અને સોના તેમજ ચાંદીના ગ્રાહકો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ. જેની અંદર આજે સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ. તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, વાત કરીએ તો કોમોડિટી બજારમાં ગઈકાલે જબરદસ્ત વેચાવલી જોવા મળી રહી છે અને જેના આધારે વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળ્યો છે અને મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનું અત્યારે સતત ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, સરાફા બજારમાં પણ સોનું ભારે કડાકા સાથે ગગડેલું જોવા મળ્યું છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદી ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, Indian Bullion and Jewellers Association દ્વારા જાણવા મળી રહ્યું છે કે નવસો ને નવ્વાણું પ્યોરિટીવાળા સોનાની અંદર સતત આજની વાત કરીએ તો આજે પણ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ હવે સતત ધીમી ગતિએ ચાંદીના ભાવમાં પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનું એ સૌથી કિંમતી અને મોંઘી ધાતુઓમાં એક માનવામાં આવે છે અને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું જે છે એ ઘણું ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે અને હાલમાં તે સૌથી મહત્વપૂર્ણ રોકાણનું એક ભાગ બનતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાની ખરીદી માત્ર જ્વેલરીના રૂપમાં નહીં પરંતુ મૂર્તિ અને સિક્કાના રૂપમાં પણ કરવામાં આવે છે અને આ ધાતુના ભાવમાં સૌથી મોટો ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, છેલ્લા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે અત્યારે છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનું એ સૌથી કિંમતી અને મોંઘી ધાતુમાં એક માનવામાં આવે છે અને વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો સતત જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગયા દિવસોની સરખામણીમાં એ મોંઘી વસ્તુઓની કિંમતીમાં બે ટકાનો વધારો નોંધાયો હતો, જેની સામે રોકાણકારો ખૂબ જ ચિંતામાં આવી ગયા હતા. જેની સામે વાત કરીએ તો અત્યારે સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની અંદર બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, છેલ્લા સાત દિવસમાં સોનાની કિંમતમાં બે પોઈન્ટ સાત ટકાનો ઘટાડો નોંધાયો છે અને છેલ્લા દસ દિવસમાં સોનાની કિંમતોમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. જેની સામે વાત કરીએ તો વધારો થવાની સામે સતત સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે અમેરિકાથી આવ્યા એક સમાચાર જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકાથી આવ્યા એક સમાચાર અને ભારતીય બજારોમાં સોના અને ચાંદીના ભાવ ભારે ઘટાડા સામે જતા જોવા મળી રહ્યા છે. તો જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર ફેડ મિટિંગની અંદર રેટ કરવાના ચાન્સીસ વધવાના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો ક્યારે થતો હોય છે જેની વાત કરીએ તો જ્યારે પણ ડોલર મજબૂત થાય છે ત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે ડોલરની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર હવે લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે. તો મિત્રો, હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં મલ્ટી કોમોડિટી બજાર અનુસાર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવના વેચાણની વાત કરીએ તો મિત્રો, અત્યારે દુકાનદારો જણાવી રહ્યા છે કે સૌથી વધારે વેચાણ અત્યારે ગુજરાતના શહેરોની અંદર સોનાનું જોવા મળી રહ્યું છે. જેની અંદર ખાસ કરીને વાત કરીએ તો વીંટી, બ્રેસલેટ જેવા સોનાના દાગીના બનાવી અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીનું પણ સૌથી વધારે અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો બે હજાર પચીસ સુધીની અંદર તમે સોના તેમજ ચાંદીની ખરીદી અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. અને આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલ દ્વારા તમે સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીની માહિતી આપવામાં આવે છે. જેની અંદર વાત કરીએ તો તમારે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને રોકાણ ક્યારે કરવું જોઈએ, કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ એટલે કે Live Kisan Live Today Gold Rate દ્વારા મળતી રહે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.